સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર ત્રેપન પરનો પ્રસંગ છે, માળા તિલકનો આશરો મોટો. તેની શરૂઆત કરીએ. ઠાકોરજીએ માળા તિલક ધારણ કરીને નિજ ધર્મ સ્વરૂપે સેવકને આપ્યા છે. તે ત્રિલોકના તત્વરૂપ છે. તેનો આશરો ઘણો મોટો છે. જુઓ તેનું દ્રષ્ટાંત, ઉદાહરણ આપીને આપણને માળા ને તિલકનો મહિમા સમજાવે છે. એક દયો ભવૈયો હતો. તે રાજા પાસે વેશ લઈને ગયો અને રાજા તો વૈષ્ણવ હતો, તેથી ભવૈયાના વેશ પર કંઈ રાજી થાય નહીં. તે ભવૈયો મૂંઝાણો કે રાજા તો રીઝતો નથી, તો શું ઉપાય કરું? પછી તેણે કારભારીને મળીને પૂછ્યું. ત્યારે કારભારીએ કીધું કે રાજા તો પરમ વૈષ્ણવ છે, તે બીજા વેશ જોઈને રીઝશે નહીં, માટે તું વૈષ્ણવનો ભેખ ધારણ કરીને આવે તો રાજા રીઝે. રીઝે એટલે કે ખુશ થાય, ખુશ થાય તો એમને ઇનામ સ્વરૂપે કંઈક મળે, એટલા માટે રાજાને રીઝવવા માટે આ બધું કરી રહ્યો છે. પછી દયા ભવૈયાએ વૈષ્ણવનો ભેખ ધારણ કીધો અને રાજા પાસે આવ્યો. ત્યારે રાજા વૈષ્ણવનો ભેખ જોઈને તેને સામે ચાલીને ભેટ્યા અને કહ્યું કે માંગ, તારા મનમાં આવે તે અત્યારે માંગી લે. પણ ભવૈયાને તે ટાણે વૈષ્ણવના ભેખને કારણે સદબુદ્ધિ થઈ ગઈ હતી, તેથી તેણે કહ્યું કે રાજા, હું પછી માંગીશ. રાજા કહે ભલે, તારે મનમાં આવે ત્યારે માંગજે. જો ખાલી વૈષ્ણવનો ભેખ ધારણ કર્યો છે ને તો એનામાં એના જે વિચારો હતા રાજા પાસેથી મેળવવાના, એમાં પરિવર્તન આવી ગયું. પછી દયો ભવૈયો ઉતારે જવા નિસર્યો તો તેની પાછળ કોઈક આવતું હોય તેમ દીઠું અને પાછું વળીને જોયું તો ત્રણ સ્ત્રીને દીઠી. ત્યારે તેણે કહ્યું કે તમે કોણ છો? તો સ્ત્રીઓએ જવાબ આપ્યો કે અમે હત્યા છીએ. તો કહે કે મારી પાછળ કેમ આવો છો? તો સ્ત્રીઓએ જવાબ આપ્યો કે અમે તારા દેહમાં રહીએ છીએ, પણ તે આ વૈષ્ણવનો ભેખ ધારણ કર્યો છે તેથી અમે તેનાથી દજાઈએ છીએ. તું ભેખ ઉતારીશ પછી તારા દેહમાં પ્રવેશ કરીશ. દયો ભવૈયો સમજી ગયો અને મનમાં વિચાર્યું કે આ ખોટો ભેખ વૈષ્ણવનો ધારણ કર્યો તો પણ હત્યાઓ મારા શરીરમાંથી નીકળી ગઈ, તો સાચો ભેખ ધારણ કરું તો શું ન થાય? આ વિચારીને રાજા પાસે બધી વાત કરી અને કહ્યું કે તમો મને આપવા માંગતા હો તો મને વૈષ્ણવ કરો, હું એ જ માંગુ છું. રાજા તેની વાત સાંભળી ઘણું પ્રસન્ન થયા અને એક પત્ર લખી આપ્યો અને કહ્યું કે તું ગોકુલ જઈને ગુસાઈજીનો સેવક થા. પછી તે પત્ર લઈને ગોકુળ ગયો અને ગુસાઈજીનો સેવક રૂડો થયો, ઠાકોરજીને સેવ્યા. જુઓ વૈષ્ણવો, વૈષ્ણવનો ખોટો ભેખ માળા તિલકનો ધારણ કીધો તો દેહમાંથી હત્યા ગઈ, તો આપણે તો સેવક થયા અને ઠાકોરજીએ આપણને સોહાગમાં માલા તિલક આપ્યા છે અને તે પતિવ્રતાની ટેક સ્વરૂપે આપ્યા છે.
તે વૈષ્ણવનો સોહાગ છે, તેના વિના એક ક્ષણ ન રહેવાય. જેમ પતિવ્રતા પત્ની છે સુહાગની નિશાની વગર શેથો માંગમાં સિંદૂર અને મંગલસૂત્ર વગર નથી રહેતી, તેવી રીતે માળા અને તિલક એ આપણા વૈષ્ણવનો સોહાગ છે, તો તેના વિના એક ક્ષણ પણ ન રહેવાય. તેને સદા ધારણ કરી રાખવા જોઈએ. પતિવ્રતા સ્ત્રી જેમ પોતાના સોહાગને ધારણ ન કરે એ સ્ત્રી શંખણી કહેવાય. સામી મળે કોઈ તેનું મુખ ન જુએ. માટે વૈષ્ણવે પોતાના માળા તિલકરૂપી સોહાગને સદાય ધારણ કરવા. એ વિના ઠાકોરજી આપણા મુખ ન જુએ, આપણી સેવા કાંઈ અંગીકાર ન કરે. એના અને એવા જીવનું મુખ જોવાથી ઠાકોરજી દુભાય. માટે વૈષ્ણવે માળા તિલકનો મહિમા જાણવો, તેના વિના રહેવું નહીં. ગામ પરગામ માળા તિલકને ચરણામૃત સાથે રાખવા, તો બહિર્મુખ ન થવાય. વળી ચરણામૃત વિના કાંઈ પણ ખાનપાન ન કરાય. ચરણામૃત લેવાની વૈષ્ણવને ટેક રાખવી જોઈએ. ચરણામૃત લીધાથી આસુરાવેશનો નાશ થાય છે. આ પ્રસંગને અહીંયા વિરામ આપીશું. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો.